નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની વાત કરીએ વિસ્તારથી તો એમડી ડ્રગ્સ કેસમાં અમીરગઢ પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી છે. ગણતરીના કલાકોમાં જ પોલીસે એમડી ડ્રગ્સના બંને મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે દિવસ અગાઉ અમીરગઢ ચેકપોસ્ટ પરથી એક ખાનગી બસમાં મુસાફરી કરી રહેલા એક વ્યક્તિ પાસેથી એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઘટનાને ગંભીરતાથી લઈ અમીરગઢ પોલીસે ચાર અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તપાસના આધારે એક આરોપીને રાજસ્થાનમાંથી અને બીજા આરોપીને બરોડા પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. બંને આરોપીઓને અમીરગઢ પોલીસ સ્ટેશન પર લાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો વાત કરીએ અમરેલીની. અમરેલી જિલ્લાના લાઠી અમરેલી હાઈવે પર એક કરુણ અકસ્માતની ઘટના સામે આવી છે. હાઈવે પર બાઇક અને ફોર વ્હીલ વચ્ચે ભીષણ ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટોડા ગામના બાઇક ચાલક ખેડૂતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ખેતરેથી ટોડા ગામ તરફ જઈ રહેલા ખેડૂત કનુભાઈ વિઠ્ઠલભાઈ ઝાપડિયાને કાર ભરખી ગયો હતો. અકસ્માત બાદ કનુભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લાઠી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં લાઠી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ વડોદરાની. વડોદરાના રાજકારણમાં ગરમાવો લાવનાર સત્તાધારી પક્ષના પાંચ ધારાસભ્યોના સંયુક્ત પત્ર બાદ હવે ઘટનાક્રમમાં નિર્ણાયક વળાંક આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત પ્રવાસની પૂર્ણાહુતિ અને દિલ્હી વિદાય બાદ મુખ્યમંત્રી bhupendra patel નારાજ ધારાસભ્યોને તાત્કાલિક તેડું મોકલતા રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. ઉલ્લેખનીય છે કે આ પાંચ ધારાસભ્યોએ થોડા સમય અગાઉ મુખ્યમંત્રીને સંયુક્ત પત્ર લખી વહીવટી તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. પત્રમાં જણાવ્યું હતું કે કેટલાક અધિકારીઓ અને પદાધિકારીઓ મનસ્વી રીતે વર્તન કરી રહ્યા છે, તેમજ ધારાસભ્યો દ્વારા સૂચવવામાં આવેલા વિકાસ કામોને અવગણી રહ્યા છે. આ ઉપરાંત અધિકારીઓ સરકારને ખોટું ચિત્ર રજૂ કરે છે તેવી ગંભીર નોંધ પણ પત્રમાં કરવામાં આવી હતી. સત્તાધારી પક્ષના જ ધારાસભ્યો દ્વારા સરકાર અને વહીવટી તંત્ર સામે બાયો ચડાવવામાં આવતા રાજ્યભરમાં અનેક ચર્ચાઓ જાગી હતી. રાજકીય વર્તુળોમાં આ પત્રને લઈને ભારે હલચલ સર્જાઈ હતી. હવે અને હવે મુખ્યમંત્રીએ નારાજ ધારાસભ્યો સાથે બેઠક બોલાવતા મામલો વધુ મહત્વનો બની ગયો છે. આજે સાંજે યોજાનારી આ બેઠકમાં અધિકારીઓ સાથે સામે કડક વલણ અપનાવવામાં આવશે કે નહીં, તેમજ ધારાસભ્યોની રજૂઆતોને લઈને શું નિર્ણય લેવામાં આવશે તે તરફ સમગ્ર રાજ્યની નજર મંડાઈ રહી છે. વડોદરાના રાજકારણમાં આ બેઠક બાદ નવી દિશા કે મોટો સંદેશ મળશે તે જોવું રસપ્રદ રહેશે.
તો ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાનારી વન ડે શ્રેણીના બીજા મુકાબલા માટે આજે બંને ટીમો rajkot ખાતે આવી પહોંચી હતી, જેમાં ન્યૂઝીલેન્ડની ટીમ ખાનગી હોટલ અને ભારતીય ક્રિકેટ ટીમ સયાજી હોટલ પહોંચી હતી. ભારતીય ક્રિકેટરો આવવાના હોવાથી હોટલ બહાર મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. ભારતીય ટીમના ખેલાડીઓનું સયાજી હોટલ ખાતે ઢોલ નગારા અને પરંપરાગત રાસ ગરબા સાથે સ્વાગત કરાયું હતું. જો કે આ દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આવતીકાલે બંને ટીમો નેટ પ્રેક્ટિસ કરશે અને બુધવારે ઉત્તરાયણના પર્વે વનડે મુકાબલો જામશે. તો અમરેલી જિલ્લામાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર છેલ્લા ચોવીસ કલાકમાં બીજી વખત અકસ્માતની ઘટના સામે આવી છે. હાઈવે પર યોગ્ય સંભાળના અભાવે અને બેદરકારીને કારણે વાહન ચાલકો માટે જોખમ ઊભું થયું છે. જાફરાબાદ તાલુકાના હેમાળ અને છેલણા ગામ વચ્ચે હાઈવે પર માટીનો પાળો હોવાના કારણે એક ફોર વ્હીલર કાર અચાનક પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં એમપી નંબરની કારને ભારે નુકસાન થયું હતું. જો કે સદભાગ્યે કાર ચાલકનો આબાદ બચાવ થતા તંત્રએ હાશકારો લીધો છે. અકસ્માત બાદ કારને ક્રેનની મદદથી હાઈવે પરથી બહાર કઢાવવામાં આવી હતી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે સતત અકસ્માત ઝોન બની જતા વાહન ચાલકોમાં ભય અને મૂંઝવણ ફેલાઈ છે. વાહન ચાલકો દ્વારા હાઈવે પર પડેલા માટીના પાળા તાત્કાલિક દૂર કરવા માટે તંત્ર સમક્ષ માંગ ઉઠાવવામાં આવી છે. તો માઉન્ટ આબુમાં સ્વામી વિવેકાનંદની એકસો ત્રેસઠમી જન્મ જયંતિની ઉજવણી કાર્યક્રમ યોજાયો છે, જે આખા દેશમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. સ્વામી વિવેકાનંદ પાર્કમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માઉન્ટ આબુમાં સ્વામી વિવેકાનંદ અઢારસો એકાણુંમાં ચાર મહિના ચંપા ગુફામાં નિવાસ કરીને તપસ્યા કરી હતી અને ત્યારબાદ શિકાગોમાં ગયા હતા. માઉન્ટ આબુ મ્યુનિસિપાલિટીના પ્રશાસક ડોક્ટર અંશુપ્રિયાના પ્રયાસોથી ચંપા ગુફામાં વિકાસ કાર્ય શરૂ થયું છે, જેમાં પાંત્રીસ લાખ રૂપિયાની શરૂઆત કરવામાં આવી છે. રઘુનાથ મંદિરમાં મહંત શ્યારામ દાસજી ઉપસ્થિતિમાં શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ભવિષ્યમાં અહીં ભવ્ય સ્મારક બનાવાશે, જે પ્રવાસીઓને આકર્ષશે. સ્થાનિક પ્રવાસન પ્રશાસન અને મ્યુનિસિપાલિટીની સહાયથી સ્વામી વિવેકાનંદથી ચંપા ગુફાને સ્મારક તરીકે વિકસિત કરવા માટે કાર્ય શરૂ થયું છે. ભારતની પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહે પણ અગાઉ માઉન્ટ આબુમાં સ્વામી વિવેકાનંદ પાર્કનું નિરીક્ષણ કર્યું હતું અને તેને સ્મારક પાર્કમાં વિકસિત કરવાની ભલામણ કેન્દ્ર સરકારને મોકલવામાં આવી છે.
आज हम उस जगह पे हैं जहाँ पे स्वामी विवेकानंद ने अठारह सौ इक्यानवे में अप्रैल में वो आए थे और जुलाई तक इस गुफा में तपस्या की थी और कहीं ना कहीं अब इसका विकास किया जा रहा है। पैंतीस लाख नगरपालिका माउंट आबू के द्वारा जो विकसित किया जाएगा। हम माउंट आबू की उप जिला कलेक्टर एवं नगरपालिका की प्रशासक अंशुप्रिया मौजूद हैं, उनसे बात करना चाहेंगे कि आप।
जी, सर्वप्रथम विवेकानंद जी की जयंती पे सभी आबू पर्वत के निवासियों को मेरी तरफ से हार्दिक शुभकामनाएं। आज हम चंपा गुफा में खड़े हैं और मुझे बहुत गर्व होता है कि इस जगह पे, इस भूमि पे खड़ा होने का अवसर मुझे मिला। आप ये सोचें कि स्वामी विवेकानंद जी, जिनको मैं बचपन से अपना आदर्श मानती हूँ, उन्होंने शिकागो जाने से पहले यहाँ पे बैठ के तपस्या की। तो हम शायद बहुत धनी हैं कि आज हम इस स्थान पर हैं और स्वामी जी ने हमें बहुत कुछ सिखाया, उसको लौटाना तो बिल्कुल संभव नहीं है, परंतु प्रशासन के द्वारा ये छोटा सा प्रयास है कि उनको स्मृतियों को, उनकी स्मृति को, उनकी यादों को, उनकी शिक्षाओं को हम किस प्रकार से संजो के आने वाली पीढ़ी को दे सकें। और उसी के अंतर्गत जो पहला प्रयास है वो है चंपा गुफा का डेवलपमेंट, रेनोवेशन। अभी आपने एक वीडियो वॉक थ्रू देखा जिसको प्रॉपर हमने एक आर्किटेक्ट के माध्यम से बनवाया है और हमने ये कोशिश की है। हमारा सब सर्वप्रथम तो मैं एक और चीज़ रघुनाथ मंदिर और ट्रस्ट को बहुत धन्यवाद देना चाहूँगी। ये जो भूमि है, जो स्वामित्व है, वो रघुनाथ मंदिर की है, रघुनाथ मंदिर की ही रहेगी। हम सभी बस ये चाहते हैं कि यहाँ पे हम जो कर पाए, हम जो डेवलपमेंट कर पाए, उतना हमारा प्रयास है। भूमि आपकी थी और भूमि आपकी रहेगी, इस बारे में पहले भी चर्चा हो चुकी है। तो रघुनाथ मंदिर को धन्यवाद। और चंपा गुफा में हम स्पिरिचुअल नेचर को मेंटेन करने का प्रयास करेंगे। Unlike any other place Mount Abu में जो टूरिस्ट को ज़्यादा आपने उस फैंसी तरीके से बना दिया, बहुत ज़्यादा मॉडर्नाइजेशन कर दिया, हमारा प्रयास ये है कि इस जगह पे जो एक स्पिरिचुअल वाइब है उसको मेंटेन रखा जाए, ध्यान के हिसाब से ध्यान का एक केंद्र बनाया जाए। तो अ, मैं उम्मीद करती हूँ कि नगर पालिका आबू पर्वत इस जगह को शीघ्र अतिशीघ्र बहुत अच्छा बनाएगी और स्वामी विवेकानंद जी की जो जीवनी है, जो शिक्षा है, वो हमारी पीढ़ियों तक रहेगी। Thank you.
हमारे साथ में मौजूद हैं रघुनाथ मंदिर के महंत श्री सियाराम दास।
मैं श्री श्रीमद अंश जी का स्वागत करता हूँ रघुनाथ मंदिर की ओर से। श्री विवेकानंद जी जो हैं, शिकागो जाने के पहले यहाँ आकर के साधना की।
जी।
उन्होंने एक आदर्श प्रस्तुत किया कि यदि आपको पाश्चात्य जगत को अपनी ओर आकृष्ट करना है, अभिभूत करना है, तो आपको किसी गुफा में बैठ करके साधना करनी होगी, ध्यान करना होगा, जिसके मूल में आज मोदी जी को लीजिए, मोदी जी जितना सक्सेस अन्य पीएम नहीं हुए। क्यों? क्योंकि मोदी जी ने साधना की। आज भी वो अध्यात्म से जुड़े हैं, केदारनाथ जी, बद्रीनाथ, कहाँ कहाँ जाते हैं। और आप आप जो है एस डी एम कोई भी बन सकता है। मैं एक बात कह रहा हूं, मैं किसी की प्रशंसा नहीं करता हूं फालतू वाली, किंतु आप में धार्मिकता का समावेश है। अधिकार के साथ धार्मिकता जब व्यक्ति में रहती है तभी जाकर के सुचारू रूप से काम चलता है। अब आप आप सब जानते हैं ब्रह्मा, विष्णु और शिव जी। भगवान नारायण रक्षा का भार है और शिव जी प्रलयंकर देवता है, लेकिन प्रलय के पहले राम राम जपते रहते हैं हमेशा। भगवान नारायण ध्यान में मग्न रहते हैं, ब्रह्मा जी। तो ये हमें बतलाया गया, उसी जो सनातन शास्त्रीय परंपरा है उसी को श्री विवेकानंद स्वामी जी ने प्रस्तुत किया कि आपको यदि प्रकृति पर नियंत्रण रखना है तो आपको ध्यान अपनाना पड़ेगा। जय श्री।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે હતા, જેમાં ખૂબ જ મહત્વના કાર્યક્રમો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. જેમાં સૌપ્રથમ તેમના દ્વારા સોમનાથ પર્વમાં તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો, તેમજ સોમનાથ પર થયેલા હુમલાને એક હજાર વર્ષ પૂર્ણ થવા પર વીર શહીદો કે જે લોકોએ પોતાના દેહનું દાન કરી લડત ચલાવી હતી તેવા વીર જવાનોના સન્માનમાં કાઢવામાં આવેલી શૌર્ય યાત્રામાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલથી રિજનલની તેમના દ્વારા શરૂઆત કરાવવામાં આવી. વાઇબ્રન્ટ ગુજરાત થકી ગુજરાતને વાઇબ્રન્ટ થકી ગુજરાતને એક નવી અર્થવ્યવસ્થા મળી છે અને આ વખતે ખાસ રિજનલ વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેનાથી શહેરોના તેમજ અલગ અલગ ગામડાઓના પણ લોકોને વાઇબ્રન્ટનો લાભ મળી શકે અને ઇકોનોમી વધુ મજબૂત બનાવી શકાય તેના માટે ભાર મૂકવામાં આવ્યો. ત્યારબાદ વડાપ્રધાન દ્વારા મહાત્મા મંદિર મેટ્રો સ્ટેશન ખાતેથી મેટ્રોના ફેઝ ટુના અંતિમ ચરણનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ મેટ્રો ફેઝ ટુના અંતિમ ચરણમાં પાંચ નવા સ્ટેશનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ત્રેવીસ અને છેલ્લો મહાત્મા મંદિર સેન્ટરનો સમાવેશ થાય છે. આ પાંચ સ્ટેશનો બાદ હવે અમદાવાદ ગાંધીનગર મેટ્રોનો રૂટ અઠ્ઠાવન પોઈન્ટ ત્રણ કિલોમીટરનો થઈ ગયો છે. આ મેટ્રોની કનેક્ટિવિટીથી ઘણા બધા ધંધા રોજગારવાળા લોકોને આનો સીધો લાભ મળશે. ત્યારબાદ વડાપ્રધાન તેમજ જર્મનીના ચાન્સેલર દ્વારા અમદાવાદના ગાંધી આશ્રમની મુલાકાત લેવામાં આવી. ત્યારબાદ વડાપ્રધાન અને જર્મનીના ચાન્સેલર સીધા અમદાવાદ રિવરફ્રન્ટ પર આયોજિત પતંગ મહોત્સવમાં ભાગ લેવા પહોંચ્યા હતા. મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મનીના ફેડરલ ચાન્સેલરના સંયુક્ત પ્રેસ નિવેદન આપવામાં આવ્યું હતું. ભારત દેશના વિદેશ સચિવ વિક્રમ મિશ્રી એ બંને દેશો વચ્ચે થયેલા એમઓયુની વિસ્તૃત માહિતી આપી હતી.
His Excellency Friedrich Merz is uh, on his first official visit to uh, India after taking over as uh, Chancellor. Um, notably, this is also his first visit to Asia uh, after uh, taking office uh, last year. Uh, he arrived in uh, Ahmedabad uh, very early this morning, uh, around two o'clock uh, in the morning, and was uh, warmly received at uh, the airport uh, by the Honorable Governor, the Honorable Chief Minister of Gujarat, Deputy Chief Minister. Uh, the Chancellor is accompanied by a high-powered uh, official delegation as well as a large uh, business delegation, uh, which reflects the importance that both sides uh, place on the uh, trade, business and investment side uh, of uh, the relationship. The timing of this visit is also uh, particularly significant. It's taking place in the uh, Silver Jubilee year, twenty-five years after the uh, establishment of uh, the strategic partnership between India and Germany. And it is also taking place in the Platinum Jubilee year, the seventy-fifth uh, year after the establishment of diplomatic relations between uh, India and the Federal Republic of uh, Germany. And uh, the visit therefore provides opportunity to take This very rich, very important uh, partnership, and uh, more importantly, to set an ambitious agenda and target uh, for uh, the future. Uh, the Chancellor had uh, a, uh, a busy program on the first day of the visit. In fact, he's still uh, in the process of uh, uh, completing his engagements uh, for the day. Uh, this morning, he was welcomed by Honorable Prime Minister Shri Narendra Modi uh, at uh, Sabarmati Ashram. Uh, the two leaders visited the ashram and uh, paid uh, tribute uh, to uh, the memory of Mahatma Gandhi. Uh, they visited Hriday Kunj, uh, where the Chancellor was given a demonstration of uh, uh, the Charkha. And thereafter, at the Sabarmati riverfront, uh, Chancellor Merz and uh, Prime Minister Modi participated in the famous uh, kite festival of uh, Ahmedabad, which sees participants and visitors from uh, around the world. Uh, following that, uh, the uh, Chancellor and the Prime Minister held uh, wide-ranging uh, discussions in restricted as well as uh, delegation level formats, covering the entire spectrum of the bilateral relationship, as well as regional and uh, global uh, developments. And uh, let me just give you a flavor of the discussions that took place uh, between the two leaders. Um,
તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લો મૂકવામાં આવેલ Rajkot વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનો બાર જાન્યુઆરીના રોજ બીજો દિવસ રહ્યો. સમિટના બીજા દિવસે ગુજરાત પ્રદેશ તેમજ દેશના અનેક મોટા નેતાઓએ સમિટની મુલાકાત લીધી હતી. ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી તેમજ જયંતિ રવિ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને સચિવોએ સમિટમાં હાજરી આપી હતી. વાઇબ્રન્ટ ગુજરાતની રિજનલ કોન્ફરન્સ દરમિયાન વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે નિવેદન આપતા કહ્યું હતું કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન આપે છે, કારણ કે માત્ર બે દિવસમાં તેમણે બે મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કર્યા છે. સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત કરીને ગુજરાત અને ભારતને ગૌરવ અપાવ્યું છે અને rajkot ખાતે સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ સમિટનું ઉદ્ઘાટન કરીને વિકાસ યાત્રાની નવી શરૂઆત કરાવી છે. તેમણે ઉમેર્યું હતું કે આ પ્રકારની રિજનલ સમિટ દ્વારા ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનશે. અમેરિકી સંસદમાં ભારતીય ચીજવસ્તુઓ પર પાંચસો ટકા ટેરિફ લગાવવાના પ્રસ્તાવના મુદ્દે પૂછાયેલા પ્રશ્ન પર કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું.
ટેરિફ અંગેના પ્રશ્ન બાદ તેઓ ચાલતા બન્યા હતા. જોકે તેમણે એટલું જણાવ્યું હતું કે ટેરિફ મુદ્દે બંને દેશોના રાજદૂતો મારફતે વાટાઘાટો ચાલી રહી છે. આ દરમિયાન વાયબ્રન્ટ ગુજરાતની રિજનલ કોન્ફરન્સમાં કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ વાયબ્રન્ટ સમિટ અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના હસ્તે રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન થવું ગુજરાત રાજ્ય માટે ગર્વની વાત છે. સમગ્ર વિશ્વમાંથી ઉદ્યોગકારો અને એક્સપર્ટ્સ આ સમિટમાં આવ્યા છે, જેના કારણે ગુજરાત અને ભારતના વિકાસ માટે મોટી તકો ઊભી થઈ છે.
मंत्री नरेंद्र मोदी जी का साधुवाद करता हूं। मैं माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी का साधुवाद करता हूं, जिस प्रकार से पिछले दो दिनों में एक तरफ हमारी विरासत सोमनाथ पर्व का शुरुआत की, हम सबकी आस्था, हम सबका गर्व बढ़ाया, दूसरी तरफ ये रीजनल कॉन्फ्रेंस को की उद्घाटन कल यहाँ पे करते हुए जो उन्होंने प्रेरणादायी उद्बोधन दिया, उससे पूरे देश में एक लहर विकास के साथ जुड़ने के लिए उत्साह सभी युवा युवतियों को, सभी उद्यमियों को मिला है। और आज।
અલગ અલગ પ્રકારે સત્રો, ઉદ્યોગ, કૃષિ, મત્સ્યોદ્યોગ, પર્યટન, પર્યાવરણ, પર્યટન, કૃષિ, મત્સ્યોદ્યોગ ખૂબ સંભાવનાઓ છે, હાઈએસ્ટ રોજગારી આપતા ક્ષેત્રો છે. એમાં તકો પ્રાપ્ત કરીને વિશ્વને કેવી રીતે ખેંચી શકાય? જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે અહીંયા સૌથી મોટું statue, Statue of Unity Kevadia સમગ્ર વિશ્વ આવે છે. કચ્છનું રણ, વ્હાઇટ ડેઝર્ટ સમગ્ર વિશ્વ આવે છે. junagad આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે, સાસણગીર, આ પ્રકારે અલગ અલગ પ્રકારે આપણા આધ્યાત્મિક સ્થાનો, સોમનાથ મહાદેવનું જે પ્રકારે સ્વાભિમાન પર્વ, સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત જે ગઈકાલે માનનીય મોદી સાહેબે કરાવી છે, ઐતિહાસિક કહી શકાય એ પ્રકારે. એ સોમનાથ મંદિર હોય, દ્વારિકા હોય, મા મહાકાળી માતાજીનું મંદિર હોય, આપણું અંબાજીનું મંદિર હોય. કચ્છ રિજિયોનલ કોન્ફરન્સ એટલે કે વાઇબ્રન્ટ માટેની મહત્વની આ ઝોનલ રિજિયોનલ સમિટમાં આપણે સૌ જાણીએ છીએ કે દેશનું એવું ગૌરવવંતું નેતૃત્વ, જેમણે વિકાસની પરિભાષા એ વિશ્વને બતાવી, ગુજરાતમાં રહીને ભારતને બતાવી અને હવે ભારતની જગતને એટલે કે વિશ્વને બતાવી રહ્યા છે, એવા વિકાસ પુરુષ, આપણું ગૌરવ, દેશનું માત્ર નહીં વિશ્વનું નેતૃત્વ એવા લાડીલા પ્રધાનમંત્રી મોદીજીએ ગઈકાલે આ રિજનલ વાઇબ્રન્ટ સમિટ સૌરાષ્ટ્ર કચ્છને ખુલ્લું મૂક્યું.
દેશની ત્રીજી અર્થવ્યવસ્થા, સમગ્ર વિશ્વની થર્ડ ઇકોનોમી ભારતને બનાવવા માટે થઈને જે પ્રકારે નરેન્દ્રભાઈ સમગ્ર દેશને દિશા દર્શન કરી રહ્યા છે. ગઈકાલે જેમણે કહ્યું કે આ રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સ એમાં ખૂબ મહત્વનો ફાળો એ આપવાના છે. માનનીય મોદી સાહેબે બહુ મહત્વની વાત કરી. સૌરાષ્ટ્ર કચ્છ એ માત્ર રાજકોટમાં આપની રિજનલ કોન્ફરન્સ એમણે આપી છે. માનનીય હર્ષભાઈનો આભાર માનીશ. આવો સૌ સાથે મળીને નવી વિકાસની તકો સાથે દેશની પ્રગતિમાં આપણું કોન્ટ્રીબ્યુશન કરીએ. Thank you.
બે દિવસમાં કેટલા?
સાંજે વેલિડિક્ટરી ફંક્શન સાડા પાંચે થવાના છે, કારણ કે અત્યારે M O U exchange, B to B આ બધા જ પ્રકારે ચર્ચાઓ થઈ રહી છે અને એના અંતે આપને સાંજે આખો આંકડો, કારણ કે પરફેક્ટ આંકડો આપીએ તો સારું લાગે. હમણાં બે સેમિનારમાં જઈને આવ્યો છું પીયુસી સાથે, તો ત્યાં અનેક એમઓયુ થયા છે, એક્સચેન્જ થયા છે, નવા એમઓયુ તૈયાર થયા છે. ત્યારે એ રાજ્ય સરકાર સાથે, ભારત સરકાર સાથે, વેપારી ટુ વેપારી, વ્યક્તિગત ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, નાનો વેપારી, એમણે પણ આ પ્રકારના પ્રયાસો કર્યા છે. ત્યારે સંપૂર્ણ માહિતી એ તમને આપીશ. પણ મને આનંદ છે કે જિલ્લાઓમાં પણ કરોડોના એમઓયુ થયા, રિજનલમાં પણ થશે. અંબાણીજીએ અને અલગ અલગ પ્રકારે જે ગઈકાલે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવ્યા હતા, જે ઇન્ટરનેશનલ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે,
જીતુભાઈ, સરસ મજાની ઓલી કરી તમે વાત કે લોકલ લોકલથી એક નેશનલ સુધી.
તમે એમાં સરસ ઉમેરો કરો.
સાહેબ, આ છેલ્લા ત્રણ કલાકથી આ રોડ ઉપર ટ્રાફિક ફૂલ છે, લોકોને અહીંયા આવવા બહુ ઘસારો. આપણે એ બાબતે કંઈ કરી છે સ્પેશિયલ કે?
એ બાબતમાં અમારે ચર્ચાઓ થઈ છે. છેલ્લી અમારી મિટિંગ થઈ ત્યારે કે
તો ગઈકાલે રવિવારના સમયે rajkot જિલ્લા ગોંડલ તાલુકા પાસેમાં આવેલા ribda ગામના જીઆઈડીસી વિસ્તાર પાસેથી અઢીથી ત્રણ વર્ષનું બાળક ખાડામાં પડેલ મળી આવ્યું હતું અને તેના આખા શરીરે કીડીઓ ચોંટી હતી અને કીડીના ચટકાના લીધે નાનું બાળક અસહ્ય દર્દથી કડસી રહ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો દ્વારા કાળજું કંપાવનારું હૃદય જોતા એકસો આઠ અને સ્થાનિક પોલીસને બોલાવીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં બાળકને ખસેડવામાં આવ્યું છે. સાથે બાળક સતત રડી રહ્યું હતું અને પપ્પાનું સાથ થઈ દઈ રહ્યું હોવાથી એકસો આઠના સ્ટાફે તેને હૂંફથી સંભાળ્યું હતું અને મોબાઈલ રમવા આપીને શાંત કરી સિવિલ હોસ્પિટલ સુધી પહોંચાડ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ rajkot રૂરલને થતા રૂરલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો. બાળક અંગેની માહિતી મેળવી હતી. હાલ બાળકને સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. સાથે rajkot રૂરલ પોલીસ દ્વારા બાળકના કોઈ વાલી વારસો હોય તો તેઓએ Six three five nine six two five seven one four નંબરના મોબાઈલ પર તાલુકા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે આવા ગંભીર મામલે અનેક પ્રશ્નો ઉઠી રહ્યો છે કે આટલા નાનકડા બાળકને રોડ પર રઝળતું મૂકી દેવાનું કારણ શું હોઈ શકે? શું આ બાળકનું કોઈ અપહરણ કરી લઈ જવાની કોશિશ કરી હશે કે પછી કોઈ બદ ઈરાદે આ બાળકીને લઈ અહીં મૂકીને ચાલ્યું ગયું છે કે પછી આ બાળક તેના પરિવારથી વિખૂડું પડી ગયું છે? ત્યારે આવા અનેક સવાલો અંગે rajkot જિલ્લા પોલીસ, રૂરલ એલસીબી પોલીસ અને ગોંડલ તાલુકા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો આ હતા આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં.